હેલો મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય Johar. તો મિત્રો, સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો આજનો વ્લોગ અહીંથી આપણે સ્ટાર્ટ કરીએ છીએ અને તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ગાઈઝ, આપણે આજે છે ઘણું બધું કામ. ખેતરમાં જઈને હું શું કામ કરવાનો છું એ તમને આ વિડીયોમાં બતાવીશ. ગાઈઝ, આ હે કવાડી. આપણે ઢોરો પળાવવા માટે આજે ખૂટીઓ બનાવવાના છીએ. ખૂટીઓ ગળવી પડી એમ હી, પેલવાળી ખૂટીઓ તોડી નાખી. આજે આપણે બનાવશું નવી ખૂટી. તો મિત્રો, આપણે આ બનાવી દીધી ખૂટીઓ. જોવો, તમને હું આ બતાવું. આ રીતે આપણે ગામડામાં ઢોરો પળાવવા માટેના ખીલા બનાવતા હોય છે, ખૂટીઓ. તો મિત્રો, મેં આજે આ બનાવી દીધા છે ખૂટીઓ, જુઓ તમે. અને આ રીતે આપણે ઢોરો પળાવતા હોઈએ છીએ ખેતરમાં. આ કવાડીથી મેં બનાવેલા છે સાગના લાકડામાંથી. અને મિત્રો, આ પવનમાં અમે પાણી મૂક્યું હતું વાયરામાં, એટલે ઘઉં પડી ગયા છે. જુઓ, આ વાયરો નીકળ્યો હતો એટલે ઘઉં પડી ગયા છે. પાણી ચાલુ હતું મોટર. તો તમે પણ અત્યારે પવનમાં પાણી ના મૂકતા, નહીંતર તમારે પણ ઘઉં આ રીતે પડી જશે. આ રીતે આ બધા ઘઉં આડા પડી ગયા અહીં જુઓ, આ પાળીઓમાં તમે હોમે જોઈ શકો છો વિડીયોમાં. અને આ મોટા થઈ ગયેલા ઘઉં પડી ગયા છે મિત્રો, એટલે પાણી થોડું હવે બંધ કરી દેશું આનું. આ જોઈ શકો છો તમે, આ રીતે ઘઉં બધા પડી ગયા છે પાળિયામાં. જો, હું તમને આગળ પણ બતાવીશ વિડીયોમાં. અને આ જે બાજુનું ખેતર છે એમાં પાણી અમે નથી મૂક્યું, તો એમાં ઘઉં ઊભા જ છે. જોઈ શકો છો મિત્રો તમે આ વિડીયોમાં. અને આ પાઇપ જાય છે, પાણી ચાલુ હતું એ મોટર બંધ કરી દીધી છે. તો જુઓ, આ બાજુનું જે ખેતર છે એમાં આપણે પાણી નથી મૂક્યું તો એમાં ઘઉં નથી પડ્યા એમ. અત્યારે મોટર આપણે બંધ કરી દીધેલી છે. તો આ બધા ઘઉં હમા વાડામાં તમે જોઈ શકો છો, બધા ઘઉં નેગલી ગયા છે અત્યારે. આ વચ્ચેથી વાટ જાય તો હમા ખેતરમાં જવા માટે. તો આ રીતે આપણા ઘઉં હવે તૈયાર થવા આવી ગયા છે ખેતરમાં બધા. તો ગાઈઝ, હજી આમાં એક બે પાણી મૂકવા પડે છે, પણ અત્યારે મૂકવા જાઓ તો આ રીતે ઘઉં પડી જાય છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. તો તમે પણ તમારા ખેતરમાં અત્યારે પવનમાં પાણી ના મૂકતા, ન કે આ રીતે તમારા પણ ઘઉં પડી જશે. જો, આ રીતે બધા ઘઉં ઢળી ગયા છે. આ બાજુનું જે ખેતર છે એમાં પણ પાણી મૂકવાનું આવી ગયું છે. તો મિત્રો, આ છે દેશી મરચાં વાડીના, આપણે લાઈને સૂકવી મૂકેલા છે અહીં ખેતરની બાજુમાં. જોઈ શકો છો તમે વિડીયોમાં આ સૂકા મરચાં.
પાકા થઈ ગયેલા એટલે આપણે ખૂટી લાવીને અહીંયા હૂકવી મેલ્યા છે હેઢા ઉપર. તો મિત્રો, મારો આ વિડીયો તમને આજનો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો રોજ આ રીતે આપણે ચેનલ ઉપર નવા વિડીયો બનાવતા હોઈએ છીએ, તો વિડીયોને આગળ શેર કરતા રહો અને સબસ્ક્રાઈબ તો કરી જ દેજો. જય માતાજી, જય Johar.